અમદાવાદ ગ્રામ્ય પોલીસને મોટી સફળતા મળી છે. બોપલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ચિદાનંદ બંગલામાં થયેલી લાખોની ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલીને રાજસ્થાનથી આરોપીને ઓરિજિનલ મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. ચોરીમાં કુલ રૂપિયા સોળ લાખ બાણું હજારનો મુદ્દામાલ, જેમાં સોના ચાંદીના દાગીના અને રોકડ સામેલ હતા. તપાસમાં બહાર આવ્યું કે બંગલામાં કામ કરતી ઘરઘાટીએ જ પોતાના ગામના લોકોને ઘરમાં સોના ચાંદી અને રોકડ છે એવી માહિતી આપી હતી. તેના આધારે સાત લોકોની ટોળકીએ આ ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપી સુધી પગેરું રાખ્યું હતું. બોપલ ડી સ્ટાફે રાજસ્થાન સુધી લઈ જઈને મુખ્ય આરોપી ધનપાલ મીણાને ઝડપી પાડ્યો, જેણે ગુનો કબૂલ્યો અને સાથી આરોપીની માહિતી આપી. પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી કે જાહેર જનતાએ પોતાના ઘરે ઘરઘાટી રાખતી વખતે તેમની ફરજિયાત પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવવી જોઈએ.
અ, અમારે ત્યાં એવું બન્યું હતું કે મારા સિસ્ટર અને મારા બનેવી છે, આ બાજુમાં બેઠા છે નિશિતભાઈ, મારા બનેવી છે અને મારા સિસ્ટર છે ચેતનાબેન, એ બંને લોકો પંદર તારીખે બહારગામ ગયા હતા મુંબઈ. એમના અ, મામાની દીકરીની સગાઈ હતી એટલે ત્યાં મુંબઈ જવા રવાના થયા અને મુંબઈથી એ લોકો અઢાર તારીખે રાતના પાછા આવ્યા. અને અઢાર તારીખે આવીને જુએ છે તો એમનું જે બંગલો છે, જે ચિદાનંદમાં પાંચ નંબરમાં રહે છે, એ બંગ સાઉથ બોપલમાં, એ બંગલાની અંદર એ આવીને જુએ છે તો મેઇન ડોર જ આખો ખુલ્લો ખુલ્લો હાલતમાં જોવા મળે છે. તો એમને થોડોક ધ્રાસકો પડ્યો કે આ ઘર આપણે તો બંધ કરીને ગયા હતા અને ખુલ્લું કેમ છે? ઘરમાં અંદર પ્રવેશ્યા તો અંદર જતાં જ એમને ખ્યાલ આવી ગયો કંઈક કંઈક બનાવ બન્યો લાગે છે. એટલે તરત જ એ લોકો નીચેના બેડરૂમમાં પ્રવેશ્યા તો નીચે એમનો પેરેન્ટ્સનો બેડરૂમ હતો, એ બેડરૂમની અંદર બધું વેરવિખેર પડેલું હતું. તો એમને તરત ખાતરી થઈ ગઈ કે અહીંયા કોકે હાથ ફેરો કર્યો લાગે છે, કોઈકે ચોરી કરી લાગે છે. એટલે તરત દોડાદોડ એ લોકો ઉપર એમની રૂમમાં ગયા કે જ્યાં એ લોકોની બધી વસ્તુઓ પડેલી હતી, ઓર્નામેન્ટ્સ ને દાગીના અને થોડી ઘણી રોકડ રકમ ને એ બધું. તો ઉપર જઈને જુએ છે તો ત્યાં આગળ તિજોરી પણ એમણે તોડી નાખી છે, વોર્ડરોબ્સ પણ તોડી નાખ્યા છે, બધા કપડાં, ઘર આખું વેરવિખેર હાલતમાં એ લોકોએ જોયું તો તરત જ ખૂબ જ ધ્રાસકો પડ્યો અને તરત જ એ લોકોને એમ થયું કે હવે આપણે શું કરીશું, કે આ તો બહુ ખોટું થઈ ગયું. સનના રૂમમાં ગયા, એમનો દીકરો રહે છે, એના રૂમમાં પણ બધું વેરવિખેર હતું. ઉપર દીકરીના રૂમમાં ગયા તો ત્યાં થોડું ઓછું વેરવિખેર હતું, પણ બધું આ ઘર આ હાલતમાં પડેલું હતું. ત્યારબાદ એમને તરત શું કરવું એ વિચાર આવ્યો કે તરત આપણે ફોન કરીએ. તો સગાવાલાને બે ત્રણ જે મને છે કે મારા બીજા બનેવી છે એમને અમને અમે ત્યાં નજીકમાં જ રહીએ છીએ, અમને ફોન કર્યા તો તરત અમે કહ્યું કે આપ તરત જ પોલીસને બોલાવો અને સો નંબર પર ડાયલ કર્યો. સો નંબર પર ફોન કર્યો તો તરત એમને લાગ્યો નહીં કે વોટેવર, તો તરત એ રૂબરૂ પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને જેવા એ લોકો પોલીસને જાણ કરી કે આવું થયું છે, તરત જ પોલીસ ત્યાં આગળ આવી ગઈ સ્થળ ઉપર અને પોલીસે તરત જ બધી શોધખોળ ચાલુ કરીને પ્રશ્નો પૂછ્યા. રાતના એમની પાસે કદાચ સ્ટાફ થોડો ઓછો હતો, પણ તરત જ એ લોકોએ એમને જેને જેને કહેવાનું હતું પોલીસવાળાએ એમના સ્ટાફને તરત જાણ કરી અને બધું જોયું કે ભાઈ અહીંયા ખરેખર આ તો બહુ બનાવ મોટો બની ગયો છે.
એક્શન લીધા.
એટલે એમણે તરત જ બીજી ટીમને પણ બોલાવી. પછી તરત બીજે દિવસે સવારે સાહેબ પોતે આવ્યા, ગોસ્વામી સાહેબ મેડમ જે છે એ સાહેબ, આપણા ગોહિલ સાહેબ છે, એ બંને જણાએ ત્યાં આગળ બધી સ્થળ તપાસ કરી, રૂબરૂ જાતે આવી અને આખી ટીમ એમને આખો દિવસ આખો દિવસ અમારા જે એમનું ઘર આખો દિવસ એ લોકોએ ત્યાં
ગોહિલ ગોહિલ સાહેબ ચા પાણી પીધા વગર આખો દિવસ આખી પોલીસ સ્ટેશન ત્યાં માથે હતા, બરાબર.
બોપલ પોલીસ સ્ટેશન આખું એમણે ત્યાં ઊભું કરી દીધું હતું. અલગ અલગ પ્રકારની ટીમો, એ ફિંગરપ્રિન્ટ્સ વાળા છે કે સર્વેલન્સવાળા છે કે જેમની શોધખોળ કરતા હોય એ લોકો છે. ત્યારબાદ ફોરેન્સિક લેબોરેટરીને પણ એમણે જાણ કરીને બોલાવી.
ડોગ સ્કોડ
આખો દિવસ એ બધું ચાલ્યું. એમની સતત લગભગ મારા હિસાબે એ લોકોએ છે ને પંદરથી વીસ જણા એ લોકોએ ત્યાં આગળ કન્ટિન્યુઅસ અવર જવર કરતા હતા અને બધું શોધ્યું. અમારા જે કેમેરા લાગેલા હતા, સીસીટીવી કેમેરા, એમના ફૂટેજ પણ એમણે માગ્યા, તો એમના પોલીસ અધિકારીઓના બે અધિકારીશ્રીઓ ત્યાં બેઠા બેઠા બધા ફૂટેજ ચેક કર્યા. માણસ સાથે અમારો એક માણસ હતો કોમ્પ્યુટરનો નિષ્ણાત, એની સાથે રહીને એ બધા ફૂટેજ એમણે ચેક કર્યા. એ બધા ફૂટેજ બહાર કાઢ્યા. એ પછી તરત જ એમણે કામગીરી શરૂ કરી દીધી. અને આવીને તરત જ, એવું નહીં, અમારે કોઈપણ પ્રકારની પોલીસ ખાતામાં ઓળખાણ નથી, સામાન્ય માણસ છીએ અમે લોકો, તેમ છતાં પણ પોલીસની જે ગુજરાત પોલીસની જે કામગીરી અમે લોકોએ જોઈ તો એમ લાગ્યું કે આમાં કશું જે બીજા લોકો વાતો કરતા હોય છે કે ભાઈ પોલીસમાં તમારું ઓળખાણ હોય તો જ કામ થાય, એવું કશું જ હોતું નથી. પોલીસવાળાએ જે રીતે કામ કર્યું છે, ગોહિલ સાહેબે પણ ઇન્ટરેસ્ટ લીધો, મેડમ જે ગોસ્વામી મેડમ છે એમણે પણ ખૂબ જ ઇન્ટરેસ્ટ લીધો, રૂબરૂ આ બધું જોયું છે કઈ રીતે થાય, શું થાય. એમની ટીમ નિષ્ણાત છે, કારણ કે ટેકનિકલ બાબતો છે અમુક અમને ખબર ના પડે એમણે ઓપરેશન કેવી રીતે સર્ચ કર્યું ને કેવી રીતે આ લોકોને શોધ્યા. પણ અમને એક વસ્તુનું ગૌરવ થઈ ગયું કે ગુજરાત પોલીસના આ લોકોની જે ટીમ છે સાહેબની, એ લોકોએ બધાએ કદાચ ચોવીસ કલાકના સમયગાળા પોલીસને જાણ કરી ત્યાંથી ચોવીસ કલાક નહીં પણ ત્રીસેક કલાક, અઠ્યાવીસ કે ઓગણત્રીસ કલાકની અંદર એ લોકોનો ફોન આવી ગયો સાહેબનો, કે મેડમનો ફોન આવી ગયો અમારા મારા બનેવી પર, નિશિતભાઈ પર, કે અમે લોકોએ બહુ પોઝિટિવ રિઝલ્ટ્સ મેળવ્યા છે. બધું તો આ લોકો અમુક વસ્તુઓ નથી કહેતા, ખાનગી રાખતા, પણ એમ કે અમે પોઝિટિવ રિઝલ્ટ મળ્યા છે એટલું કહ્યું. અને અમને ખૂબ જ ગૌરવ થયો કે સાલું પોલીસ આટલું બધું સારું કામ કરતા હોય છે.
ટ્વેન્ટી ફોર અવર્સમાં.
તો દરેક જણાએ રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. જે ઘરે તમારા કામવાળા કામ કરતા હોય છે કે જે કરતા હોય, એમણે આખું ઓપરેશન જે the way they work, we really wish to salute them કે આ રીતે એ લોકોએ આખું ઓપરેશન ખૂબ સરસ રીતે પાર પાડ્યું.
બોપલ પોલીસ અને અમારી જે એલસીબીની જે ટીમ છે એ બંને મળીને એક ઘરફોડ અત્યારે જે ડિટેક્ટ કરી છે. એ ઘરફોડ ડિટેક્શનમાં ટોટલ સાત આરોપીઓની અટક કરવામાં આવી હતી અને ટોટલ જે ત્રણસો પચાસ three seventy gram gold, three hundred gram silver અને પાંચ લાખ રૂપિયા કેશ છે એ આ ઘરફોડમાં જે ગયા હતા એ તમામની રિકવરી કરવામાં આવી હતી. આ જે ઘરફોડ જે થઈ હતી આ ચિદાનંદ બંગલોઝ માં એક બંગલો હતો જો એ નિશિત દવેજીનો, એ બંગલોમાં એક ઘરફોડ થઈ હતી ઓર એ એ ફ્રેન્ડને ડોટરની મેરેજમાં મુંબઈ ગયા હતા ઓર પાછળથી એના ઘરમાં જે ઘરફોડ થઈ હતી. એને સત્તર તારીખને સેવન્ટીન ઓગસ્ટને સવારે લગભગ ત્રણ વાગ્યાના આસપાસ બનાવ બન્યો હતો. એ અઢાર તારીખના સાંજે ત્યાં ઘરે પહોંચ્યા હતા. એને ખબર પડી કે એને ઘરમાંથી જો એ ઘણા બધા ઘરેણાં અને કેશ જે ત્યાં મળ્યો નથી એમને, ઓર પોલીસને તાત્કાલિક જાણ કરી. એને પોલીસની જુદી જુદી ટીમો બનાવીને અમે આ આ તમામ રીતે જ અમે તપાસ કરી હતી. ત્યાં એના ફિંગરપ્રિન્ટ પણ મળ્યા હતા. પછી ડોગ સ્કોડને માધ્યમથી જે એ પણ ટ્રેસ કરવામાં આવ્યો હતો. ત્યાંના નજીકના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા. એને જે તમામ પ્રકારની જે ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી, આ બધી ટેકનિકલ એનાલિસિસ કરીને અમે એમના જે સસ્પેક્ટના નંબર મળ્યા હતા ઓર એ સસ્પેક્ટના નંબરને આધારે અમારી બોપલની અને એલસીબીની ટીમ જે છે એ ડુંગરપુરમાં ટોટલ સાત ગામડાઓમાં એ સાત આરોપી હતા. એ તમામ સાત ગામડાઓમાંથી આરોપીને લઈને હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલની રિકવરી કરી છે. આ જે બનાવ જે હતો એ બનાવમાં પૂછપરછથી ખબર પડી કે જો એના જ ઘરમાં એક ઘરઘાટીનું કામ કરતી કૃષ્ણા કરીને એક લેડી છે. આ કૃષ્ણા એને જે એના જે બાકી જે કો એક્યુઝ છે એને સાથે આ ઇન્ફોર્મેશન શેર કરી કે જો અમારા જે ઘર માલિક છે એ કોઈ મુંબઈમાં કોઈ જગ્યાએ ગયેલા છે, એને આ એનો ઘરમાં આ જગ્યા જો આ વસ્તુ સંતાડેલી છે. તો એને આધારે આ એના જે કો એક્યુઝડ બધા અહીંયા આવીને તે દિવસે રેકી કરી હતી ઓર રેકી કરીને આજે આખા ગુનાને અંજામ આપ્યો હતો. આરોપી જે છે એમાં એ હરીશ જગદીશ જે કલાસુઆ જે છે એને ઉપર ચાર ગરફોડના ગુના રાજસ્થાનમાં ડુંગરપુરમાં દર્જ છે અને જે ધનરાજ જે છે એને ઉપર એક પ્રોહિબિશનનો ઓફેન્સ અને એક ગરફોડનો ઓફેન્સ રજિસ્ટર્ડ છે. આ એમાં જે અમારી જે એલસીબીની જે ટીમ છે એમાં એલસીબીના જે ટેકનિકલ એનાલિસિસમાં જે કુલદીપસિંહ અને સાવલિયા અને એલસીબીના જે પીઆઈ જે કરમટિયા છે એ બધા ટેકનિકલ એનાલિસિસ કરીને એને જે બોપલની જે ડી સ્ટાફની જે ટીમ છે એ એ એના જે ટેકનિકલ એનાલિસિસના આધારે અમે એક એના કોઈ સસ્પેક્ટ સસ્પેક્ટના ચાલુ નંબર મળ્યા હતા. અને એને સાથે સાથે અમે એનો જે પેટર્ન હતો કે જે દિવસે એ મુંબઈ ગયા હતા એની ઘરઘાટીમાં જે કામ કરતી કૃષ્ણા છે આ પણ એનાથી રજા લઈને જો એ ડુંગરપુર ગઈ હતી જો તો એને એનાથી અમને શક થયો હતો કે જે ખરેખર એનો કોઈ ઇન્વોલ્વમેન્ટ એમાં થઈ શકે. ઓર પછી એનો ફોનનો ટેકનિકલ એનાલિસિસ અને બાકી એના જે બીજા જે આ જગ્યાનો જે ટેકનિકલ એનાલિસિસ કર્યા પછી જે એને શકમંદ અમે સાત લોકોના જે બધાના નંબર મળ્યા હતા ઓર નંબરના આધારે જે અમારી ટીમ ત્યાં મોકલવામાં આવી હતી ઓર પછી એને ગોતવામાં આવ્યા. આ મહિલા જે છે, મહિલાના જે હસબન્ડ જે છે એના તમામ એ લોકો એના હસબન્ડના મિત્ર છે મતલબ, ઓર એ બધા નજીકના ગામના છે, એક જ તાલુકાના છે પણ જુદા જુદા ગામના છે અને બધા અહીંયા તમામ લોકો ઘરઘાટીનું જ કામ કરતા. એ જે સાત લોકો હતા એ સાત લોકોમાં અહીંયાથી જે ઘરફોડ કરીને એ જે ધનરાજ છે ધનરાજના ઘરે જઈને તમામમાં તમામ એનો ઇક્વલ ભાગ પાડ્યો હતો ઓર ઇક્વલ ભાગ પાડીને બધા જુદા જુદા પોતપોતાના રીતે જો એ ડુંગરપુર રવાના થઈ ગયા હતા. જો અમે વારંવાર જે જાહેર જનતાથી અપીલ કરીએ છીએ કે તમારા વિસ્તારમાં કોઈ પણ જે લેબર કામ કરતો હોય, કોઈ પણ કન્સ્ટ્રક્શન વર્કર કામ કરતો હોય યા કોઈ પણ ઘરઘાટીનું કામ કરતો હોય, તમામનો રજિસ્ટ્રેશન જો એ સિટીઝન પોર્ટલ ઉપર કરાવવું જોઈએ. એના અમારો એક labour portal, labour registration portal પણ અત્યારે એક્ટિવ છે, એમાં પણ જો એ તમામનું રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. તો એના આધારે એટલીસ્ટ અમે એને ઉપર કોઈ જે ગુનાહિત ઇતિહાસ ધરાવતા જે લોકો છે એને ઉપર વોચ રાખી શકાય ઓર જેનો ગુનાહિત ઇતિહાસ છે એ આપને ઇન્ફોર્મ કરી શકાય. તો આપને તમામને વિનંતી છે કે આજે ઘરઘાટીમાં કામ કરતા તમામ લોકોનો સિટીઝન પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન કરાવો.
રિપોર્ટર શરીફ ઘાંચી.